दृष्टि हे श्री वेदव्यासी महाराज आपके दृष्टि में स्त्री और पुरुष का भेद है परंतु आपके हम सभी एक बार बैठे बैठे जोरदार ताली बजा करके और सुंदर भगवान का यहाँ सम्मान करते हैं अभी थोड़ी तो महाराज यहाँ शुद्ध जी कहते हैं कि ब्रह्मा परो हरि देखिए श्री महाराज की चार मुख नहीं है लेकिन फिर भी वो भगवान है श्री वेदवसि महाराज की चार हाथ नहीं है लेकिन वो हवि है नारायण श्री वेदवसि महाराज का आभा आलोचना शंभो भगवान बादराय तो त्रिन नेत्र नहीं है लेकिन वो शंभू है और चार मुख नहीं है ब्रह्मा जी है चार हाथ नहीं है लेकिन भगवान कृष्ण चार संप्रदाय के व्यक्ति अपने अपने ग्रंथों को पंचम वेद मानते कितने लो लोग अपने अपने धर्म ग्रंथों को स्वसम वेद मानते मेरे मानने से नहीं और हमारा शास्त्र के मानने से असली शास्त्र का प्रमाण चाहिए हमारी श्रद्धा है हमारी दार शक्ति लेकिन यहाँ वेद का विस्तार करने वाले श्री विद्या सिंह महाराज के विषय आगे। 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 बोले तो भगवान को हम लोग प्रणाम करते हैं स्वागतम महाभाव स्वागत करते हैं यहाँ से और आप सभी को स्वागत करते हैं तो यह कहने का भावार्थ जब देवर् नाराज जी आए तो देवर्सिंह नाराज जी को देख करके श्री वेद्या महाराज उठ खड़े होकर के स्वागत देखिए स्वागत करने का अपना महिमा अपने एक, एक संविधान होता है जैसे भारत के संविधान है ना सौ वर्ष पहले अब थोड़े दिन पहले बने हुए संविधान है वाले हैं तो उनके लिए तो हमारे गुरु जी महाराज कहते हैं जो मनुष्य स्मृति को गाली देने वाले होते हैं ना वो अपने पूर्वज को गाली देते क्योंकि तो वो मानव हो ही नहीं बहुत जगह में आया लेकिन इस प्रसंग में वहां श्री शब्द आया श्री नारद उवाच आया इसका कारण क्या है क्योंकि तो इस समय में नारद जी देवर्षि जी जब बोल रहे हैं ना तो देवर्षि जी नहीं बोल रहे हैं देवर्षि के अंदर में विराजमान स्वयं साक्षात नारायण बोल रहा है बराबर स्थान के समान होता है बोलो कृष्ण एक बार ताली बजा करके हमारे संत भगवान को स्वागत करेंगे

અમે પ્રણામી હોવા છતાં પણ સનાતન ધર્મની સાથે સનાતન ધર્મનો એક અભિન્ન અંગ છે શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ તો આજે બહુ મોટા પોસ્ટમાં બેસીને સમાજને નેતૃત્વ કરી રહ્યા છે આદરણીય શ્રી કૃષ્ણ દીદી આગે આવીએ દીદી આવીએ ત્રણેય અલગ અલગ સંપ્રદાયના છે રાજ્યની કૃપા ગુરુજીના આશીર્વાદ અને અમારા પિતાતુલ્ય ગુરુજનોના વાત્સલ્ય પ્રેમ થકી સમગ્ર સંત સમાજના સાનિધ્ય પ્રાપ્ત થયો છે હું ખાલી માહિતી આપું તો સુરત અને તાપતી વિરક્ત મંડળના શ્રી શ્રી મહંતા

ભારતના પ્રમુખ સંત મધ્યમાં એક છે મહા ગુરુ નિત્ય ગોપાલનજી મહારાજજી એમના પ્રમુખ શિષ્ય છે દેવો શ્રી રામાનંદ સંપ્રદાય સાથે જોડાયેલા છે આ બાજુ વાત કરું તો ગુજરાત રાજ્યના અખિલ ભારતીય સંત સમાજના અખિલ ભારતીય ગુજરાત રાજ્યના પ્રમુખ રહી ચૂકેલા છે અને એના કરતા પણ ઊંચી પોસ્ટમાં બિરાજમાન તમે જોયું હશે નારાયણ મઠમાં પાંચ કરોડ રૂપિયા કરતાં પણ વધારે લગાત લગાવીને સુંદર મંદિર નિર્માણ કર્યા છે તેઓ શ્રીની પાસે લગભગ અઢીસો ત્રણસો ગાયો છે તેમનો આદરણીય પરમ પૂજ્ય પરમ વંદનીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી વિશ્વેશ્વરાનંદજી મહારાજજી પહેલી વાત હું વાત કરું તો એક વાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા માટે કેટલી મહેનત કરવી પડે એમણે તો લગભગ ચાર થી પાંચ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં માં જેમણે સ્થાન મેળવ્યું છે એ વિશ્વનો સૌથી મોટામાં મોટો પારાનો શિવલિંગ પારદેશ્વર મહાદેવ મંદિર એ તેમના શ્રી મહંત શ્રી છે અને હમણા ગયા વખત ગયા વર્ષે એમને પારાથી તોલેલું હતું સોનાથી તોલેલું છે ચાંદીથી તોલેલું છે સાગરથી તોલેલું છે પણ એમને પારાથી તોલેલું છે એ પરમ પૂજ્ય પરમ મંદિરની પ્રાપ્ત સ્મરણીય મહામંડલેશ્વર આદરણીય શ્રી એક હજાર આર શ્રી ભટ્ટુ ગીરીજી મહારાજજી અને બીજા આ અખિલ ભારતીય ભારતના સાધુ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે આદરણીય મહારાજજી અને એમણે હોસ્પિટલમાં એક લાખ અગિયાર હજાર રૂપિયાની સેવા આપી છે એવી રીતે વરાછાના પરમ આદરણીય પરમપૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી જગતનાથજી મહારાજ

જી પરંતુ ગુરુજી મહારાજજીના સાનિધ્યમાં અહીંયા આવ્યા છે તો સુંદર સાજી સમય તો થયો છે પણ આપણે 6 વાગે ભાગવત તથા ને સમાપન કરીએ છીએ મહારાજજી આજે 6:30 પોણા 7:00 સુધી કરજો કારણ કે મને રસોડા ડિપાર્ટમેન્ટથી કહ્યું છે તો આરામથી કારણ કે અહીંયા જ પ્રસાદી લેવાનો છે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવાનો છે અને અહીંયા જ આપણે 12 થી આવેલા સુંદર સાજી રહેવાના છે એટલે સમય તરફ ન જતા આટલા દુર્લભ સંતોના અહીંયા આગળ સાનિધ્ય પ્રાપ્ત થયું હોય ત્યારે એમના મુખારવિંદમાંથી આપણે આશીર્વચન જરૂર લઈશું સાથે જ આપકો કુલિટો રાય તો મે હું આદરણીય શ્રી સુનીલ કુમાર શિવકુમાર જે મિત્તલને હું સ્ટેજ પર આમંત્રિત કરું છું તેમણે એક દિવસની રસોઈની સેવા પેટે 75000 હજાર રૂપિયાની સેવા આપી છે તો આપ શ્રી આવો અને માતાજી આપેજમાં આવી શકો છો માતાજી અગર સ્વામીજીને નિવેદન કરું છું મહારાજજી એમને સાડીને આપનું સ્વાગત કરશો બટુગીરી મહારાજ નિવેદન કરું છું મોમેન્ટ આપશો અને આદરણીય મહારાજ નિવેદન કરું છું આપશો

તો 50000 રૂપિયાની સેવા એમણે પારાયણ પણ લઈને આવ્યા છે અને સાથે દર વર્ષે વાર્ષિક કાર્યક્રમમાં એમનો બહુ મોટો યોગદાન હોય છે તો શ્રી વિરેશ મહેને આપણે સન્માનિત કરીશું સાથે જ શ્રી ઇન્દિરાબેન ચંદ્રકાંતભાઈ પટેલ યુકે નિવાસી તેમણે એક દિવસની રસોઈની સેવા આપી છે સુંદર સાજી આ સંસ્થા

તેઓ અમદાવાદમાં જઈને અમદાવાદમાં રહે છે અને સુંદર સાદી ના ઘરે ઘરે જઈને સત્સંગ જે સત્સંગ થાય અને જે પૈસા ભેગા થાય એ આવા પરોપકારના કાર્યોની અંદર આપતા હોય છે

अंदेश रे आगर बताई रहे जो हॉस्पिटल का प्लानिंग माटे कुछ जोड़े हैं तो हमने तादेश कैसे पन करा तो हम आदरणीय महाराज ने निवेदन करूँ के सौ सुंदर ने आप आशीर्वचन साथ उद्बोधन उत्थान कर सो बोलो श्री प्राण नाथ त्यारे की सदा गुरु देव की गुरुराब्रम्हा गुरुराविष्टो गुरुरादेवो महेश्वरम श्री गुरु ज साक्षात्ब्रह्म तस्में श्रीगुवे नम ध्यान मूल गुरुमूर्ते पूजा गुरुपद गुरु गुरुवाक्य प्राणनाथ प्रणामी मंदिर द्वारा वार्षिक उत्सव नि शिक्षक सरोह में मंडलना મહામંડલેશ્વર પરમપૂંજનીય એક શ્રી સીતારામદાસજી બાપુ મહામંડલેશ્વર અમારે નારાયણ મઠના મઠાધિપતિ એવા મહામંડલેશ્વર વિશ્વેશ્વરનજી બાપુ અમારે જગન્નાથ બાપુ તેમજ લંડનથી પધારેલા એવા મારા શિષ્ય છે અને આજે કાર્યક્રમના પ્રેરણે એવા લક્ષ્મણ જ્યોતિષી મહારાજ મિત્રો ખૂબ જ સુંદર આયોજન છે આપણે એવું કહેતા હોઈએ છીએ કે સંત જ્યારે કોઈ વિલીન થઈ જાય અને એનું બીજ રોપેલું હોય એ કદી સુકાતું નથી એ તાંત્રિક જ્યોતિષી મહારાજ જેઓએ સિન્ની માંથી કરી જેમની સ્થાપના કરી આજે કલ્પ વૃક્ષ ક્યાં સુધી પહોંચી ગયું તમે એવું સમજતા મહારાજજીની હાજરી નથી એ તમારા અને મારા હૃદયમાં બિરાજમાન છે મિત્ર આજે બધી પબ્લિક ભાવના અને સેવા કરવાની મોકો તમને આપે છે આજે ભાઈઓના મેં દાન ડોનેશન આપણે કરતા હોય છે શા માટે તમારા મહાપુરુષો ડોનેશન આપતા હોય કોઈ બે રૂપિયા પાંચ રૂપિયા દાન દક્ષિણા આપે અને એ લાખો કરોડો રૂપિયા આપે આપે છે છે કેમ શુદ્ધિ ભજન કરવાથી આત્માની શુદ્ધિ તમારું ધન અશુદ્ધ હોય તો એમાંથી દસમો ઈચ્છો આપણે જો ધર્મની કાર્યમાં પર સેવાનો પૈસો પર સેવામાં જો વપરાય પરસેવાનો પસીનાનો પૈસો પરસેવાનો પૈસો પરસેવામાં વપરાય વપરાય અને નારાયણ હોય છે ભેદભાવ વગરની આ સંસ્થા સેવા કરી રહી છે મને ખા એક પ્રયોગમાં કાર્યક્રમની અંદર મારે બોલવું પડ્યું કે ભાઈ પ્રાણનાથ હોસ્પિટલ એટલે પ્રાણ વગરનો વ્યક્તિ આવે અને એ પ્રાણ પૂરીને જાય એનું નામ છે પ્રાણના ધ્વજ પૂરતા હવે આ મેં મંચ ઉપર આગળનો કાર્યક્રમ હતો જ્યારે આપણે નધુ સામે હવે દાદા ત્યારે ત્યાં એ હવે એ કિચ્છો મારા ઉપર બન્યો હું પ્રિયા પર કુંભ મેળાની અંદર પર એવી નગ્ન સત્ય ઘટના તમે માનો કે ના માનો મને ત્રણસો ત્રણ નંબરની અંદર દાખલ કરવામાં આવ્યો મારાજી બહાર હતા હું મારી તબિયત ખરાબ છે નિમોનિયા અને ઓક્સિજન લેવલ એસી બ્યાસી એક્યાસી થયું આંખો અને શરીરમાં સોજા એટલે એમને અહીંયા વાત કરી કે તમે આપ એડમિટ થઈ જવા હું પહેલી તારીખે નીકળ્યો અને બીજી તારીખે સુરત ત્રીજી તારીખે બીજી તારીખે રાતના દસ વાગે અમે એડમિટ થયા સારવાર ચાલુ થઈ ગઈ હિતુભાઈ છે ડોક્ટર સાહેબ છે કોઈ બેન હતા નીલમ બેન કોઈ એ પણ સારવાર મારતા નસકે પણ આ બાર વાગ્ય રાતના ઓક્સિજન ચાલુ અને ખબર નહીં માતાજીની ઉપાસના બસપનથી કરું હે ઇતુભાઈને કીધું કે ડોક્ટરને બોલો મને ગભરામણ જેવું થાય છે સારું નથી લાગતું આ બધું કાજ ના એ આવે છે ત્યાં મામા કરીને હું ઢળી પીડ્યો બસ મને એટલી યાદ છે પંદર મિનિટ નો આસપાસ જેવો ઢળી પીડ્યો એટલે બાજુમાં દરવાજાની બાજુમાં મને ભગવું કપડું દેખાય ત્યાં મારા ગુરુ મહારાજ ઉભેલા અમારે હિતુભાઈ બીજા બે ડોક્ટર નર્સ એ મારા શરીરને આમ પંપિંગ કરે છે તો કદાચ અને હું મારી બોડીને નિરીક્ષણ કરી રહ્યો જોઈ રહ્યો છું કલ્પના કરી આ મારી એના માટે ઘટના કેવી જોઈ ગઈ કે સંતો બીજ વાવેલું હોય ને એ તારે જુદી સ્વામી અહીંયા બિરાજમાન છે યાદ રહે તમને બધા તમે એવું સમજતા કે હું કાંઈ કરું છું ના કરનારો તાર કોઈ હોય તમારી પાછળ કોઈ શક્તિ કામ કરે છે એ પાકું ધ્યાન રાખજો તમે સુઈ જાવ છો જાગો છો કોણ જગાડે છે કોણ ચુપડાવે છે તમે આજે જમા છો એ તમે ભૂલી જશો પણ તમે કોઈને પાંચ હજાર રૂપિયા આપ્યા છે એ તમે ક્યાંય લખ્યું નથી છતાં તમને યાદ કોણ રાખે છે તમારી સૂક્ષ્મ શક્તિ હોય છે હવે આ અનુભવ મને તો ખબર નહીં પણ મારા ગુરુ મહારાજ મને દેખાડે તારી બોડી જેને આપણે મહાપુરુષ મૃત્યુ દેખાતા હો મે બીજું મૃત્યુ શીખાતા હો પણ આ બધું બોલવાનું હોય છે જ્યારે મૃત્યુ થાય ને ત્યારે જ ખબર હોય કે મૃત્યુ કઈ રીતે શીખાવું અને મારી સામે બનેલી ઘટના હું જોઈ રહ્યો છું આ બાજુ પંપિંગ કરે છે હિન્દુભાઈ મારે કહે છે ભાઈ આને થયું શું કાર્ય હું સાંભળું છું અને મારા ગુરુ મહારાજ મને સૌરાષ્ટ્રમાં જ્યાંથી મારી ઓગણીસો બોતેરમાં સાધુ બનો ત્યાંની આખી લીલા મને ક્યાં ક્યાં કામાક્ષાથી લઈને બદરી કેદારથી લઈને મને ફેરવે છે એ ગૃહનું પોંગડું જેમ ચાલે છે ને ઉડે ને હવામાં એમ હું પાછળ પાછળ દોડું છું બાપો તો તું આવ મારી સાથે હું તને દેખાડું એ પંદર મિનિટમાં મને ચૌદ મિનિટ બાર મિનિટમાં મને ફેરવી અને ત્યારે એમના ગુરુના દર્શન ત્રણસો ત્રણ રૂપના તારક જતી સ્વામી મને પહેલી મુલાકાત ત્યાં સાંઈધામ મંદિરમાં અમારી ઉદઘાટનમાં અને ત્યારે મને કે બાપજી તમે પધારો જરૂર ત્યારે મને એમ કહે કે આ જે બાળક છે ને તને ખૂબ માને છે ખૂબ ચાહે છે ખૂબ તને પ્રેમ કરે છે આ લક્ષ્મણ જ્યોતિ વિશે મને જાણ કરી એમને અને એમના દર્શન થયા મારા ગુરુના દર્શન થયા અને બધી પ્રકારમાં ભેરી પાછળ દરવાજાની બાજુમાં ઊભા રહી છે ત્યારે મને તેજો તારું શરીર ત્યારે ડોક્ટરને આ બીજા પૂછે છે કે નીલમ બાપુને શું થયું હોય તો કે ખાંસી આવીને પડી ગયા પછી કંઈ ખબર નહીં એ લોકો કે ફેર કેસ છે અહીંના ડૉક્ટરની માહિતી લઈ શકો છો તમે આ મારા જીવનમાં બનેલી ઘટના આ બધું મારા ગુરુ મહારાજ કે તારે ઘણા કામ બાકી છે મેં કીધું બાપુ મને જવા દો મારે હવે મેં જોઈ લીધું મારી બોડી શરીર બધું મને હવે અમે જવું નથી ના બોલે હું તારી સાથે છું અટલ કોઈ દી ટળે તારું નામ અટલ છે અટલ કોઈ ની ટળે કે તું જા તારા કાર્ય ઘણા બાદ છે તારે હજી સમાજના ઘણા કામ કરવાના એને મને કીધું તારે હોસ્પિટલ બનાવવાની અને એક મંદિર બનાવવાનું છે આ દેવી શક્તિ કરવાનું છે આની જવાબદારી કોને સોંપવી છે બધી માહિતી મને પ્રત્યક્ષ આજે પણ મને યાદ છે અને મેં મારા ભક્તોની જયારે જાણ કરી

રામ ગયા પણ રામ જન્મભૂમિ છે યાદ રહે તો મિત્રો એટલે જીવનમાં કઈક એવું કાર્ય કરીને જઈએ સંસ્થાને કામ રૂપ બની કોઈના દુઃખમાં ભાગ લઈ શકીએ મનુષ્ય દે છે ને એ ક્યારે જતો રહેશે એ ખબર નથી એ પછી મારી વાતમાં મારા પોણા બે નંબર ક્રોસ છે આંખના આમાં દોઢ નંબર છે ત્રણ તારીખથી મેં ચશ્મા નથી પહેર્યા આજે હું પ્રાણનાથ ભાઈ આઠ તપાસ કરાવવાનો છું ભાઈ નંબર છે કે નહીં આગળ મેં તપાસ કરાવ્યું તો જીરો નંબર છે એક કલાક સુધી પાંચ મિનિટ પલથી પણ ન બેસી શકતો આજે હું ત્રણ વાગ્યે ઊઠી અને પાંચ વાગ્યા સુધી બેસો છું ત્રણ તારીખે ની ચાર તારીખે જયારે હિતુભાઈ મને શું બાપુ કઈ થાય છે ના હું બેઠો જ મને મારા જે આપણા ગુરુ દર્શન આપે છે બીજા મહાત્મા દર્શન થયું આખી સમૃદ્ધિ મને હજી યાદ છે ખાલી મારા હૃદયને મજબૂત રાખું આજે હું એકલો પડું ને એ ઘટનાઓને યાદ કરું ને તો ખૂબ રડું જવું છે હૃદયથી ભરાઈ જાય છે હકીકત ઈશ્વર તત્વ શું છે મૃત્યુ શું છે જયારે આપણે પ્રત્યક્ષ નિહાળીએ છીએ આપણી બેન દીકરી ભાઈ કુટુંબ અતિ પ્રિય પાત્ર મૃત્યુ પામે ત્યારે એકાંતમાં આપણે રડતા હોઈએ છે યાદ કરી દઈએ એમ આ તો મારા તો જીવતમાં ઘટના ઘટેલી છે એ પછીના જીવનમાં મારા બહુ પરિવર્તન શું પરિવર્તન આંખમાં બેસવામાં ખાવામાં રહેણી કરણીમાં બધા ખબર પડી ગઈ કે કાલે આ શરીર જવાનું છે આપણું નથી આપણે એવું માની બેઠા છે જિંદગી નું આંખ આખરી સત્ય જો કયું હોય તો એ મૃત્યુ છે એમાંથી કોઈ નથી બચી શક્યું રામ નહીં કૃષ્ણ નહીં રાધા દશરથ નહીં તમે ગમે એટલી સાધના કરો સિદ્ધિ કરો જપ કરો હિમાલયમાં જાઓ પણ મૃત્યુની નિશ્ચિત છે તમને નિમિત્ત બનાવે છે એવી રીતે મને જ્યારે મેં દાખલો આપ્યો ત્યારે મેં મને ચાર તારીખે કે ત્યાં આ સંસ્થા માટે એવું કીધેલું કે પ્રાણનાથ હોસ્પિટલ મોજું લાવે એમાં પ્રાણ પૂરે એ પ્રાણ હોસ્પિટલ પ્રાણનાથ હોસ્પિટલ અને મારા જીવનમાં એમના ગુરુએ મને પ્રત્યક્ષ કરીને દેખાડ્યું હું તો એમ કહું છું કે ત્રણસો ત્રણ નંબર મહિના ગુરુની પધરાવણી થઈ શકતા એમના ગુરુનો ફોટો મૂકે એમની આરાધના કરે

સાધુની ચરિત્ર જે છે કે બીજાના શીદ્રોને ઢાકી તમે ગમે એટલે ભૂલ કરો ને તો એ આ કાનેથી કાઢી પાડી નાખી હા દીકરા મા બાપ ગમે કે છોકરો ભૂલ કરે તો એમ કે મારો છે માનું માનવું છે તમારા ઢાંકી દે છે તમને મોટા કરીને દેખાડે છે એ છે સંતોષ એટલે આજે હોસ્પિટલને ખૂબ ખૂબ દાન મળે છે સાથે સાથે એમના સ્ટાફને ખૂબ અભિનંદન છે તમે જો કોઈ પણ ભેદભાવ કર્યા વગર ની સેવા સાધી રહી છે હજી અમારી પણ ઈચ્છા છે અમારા સભ્ય દ્વારા પણ હજી આમાં ઘણો સહયોગ મળશે કારણ કે પરોપકાર વચન મને કાયા શરીર આપણને ખબર નહીં પરોપકાર માટે આપણે આપ્યું છે ભગવાને આપણે કાંઈ જેટલું થાય એટલું કરવું લક્ષ્મણ જ્યોતિ જો મહારાજ ના કરવાની જરૂર ન હોય એટલું બધું ખાઈ પણ મળતી ભજન નહીં કરે રામ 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 શું ફરક પડે છે કોઈ હાજા થાય કે માંદા થાય આખું દુનિયા દુઃખી છે પણ એ બધાની અંદર ભગવાન નારાયણ ને જોવે છે કે એની ગરીબ અમીર બધા નારાયણ નો વાસ વસુદેવ કુટુંબ કંપની ભાવના છે એટલા માટે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે આજે આ પ્રસંગ નિમિત્તે બધા આપણે એકત્રિત થયા હોય ત્યારે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એઓ ખૂબ જ પ્રગતિ કરે એમને ખૂબ જ તંદુરસ્તી મળે એમના ગુરુ મહારાજના આશીર્વાદ અમારા સંતોના આશીર્વાદ સતત વરસતા રહે અને ખૂબ જ આગળ વધે અને આવી અનેક જગ્યા પર પૂરા ગુજરાત માં મોટો ભારત માં કહું છું આવી હોસ્પિટલો ખોલવું જોઈએ કારણ કે આજે સેવા કરવાની હોસ્પિટલો નથી પૈસા લાખોના ના બિલ થાય છે પણ અંદરથી થી સેવા ભાવ આ સેવાની ની સંસ્થા છે આપણે બધા એને સહયોગ આપી અને પાયાને મજબૂત કરવો જોઈએ એ આપણા બધાનું કર્તવ્ય છે અને જે બહેનો દીકરીઓ આજે કોઈ એમ કહે કે આપણે બધા ભીખ માગવા જઈએ એ રમતનો ખેલ નથી તમે જો કાય આ હોસ્પિટલ માટે અમને થોડો અન્ન આપો થોડા પૈસા આપો તો તમારે ઘણા અપમાન સહન કરવા પડે તમને ઘણા કોઈ લોકો ટોકે ગમે તે વસ્તુ બોલે તમને ગમે તેમ એ તમારામાં સહનશક્તિ કરવાની તાકાત હોય જોઈએ રાજા ભરતરી હતો એમને વસંત નાથે કીધું કે જા ભિક્ષા માંગ્યા એમ સાધુ ભીક્ષા માંગવી જરૂરી છે પણ એ રાજા હતો રાજાને ખબર પડે કે ભીખ માંગતી વખતે તને શું શું પરિણામ મળે છે ત્યારે એને જનતા એવું કહે છે ઉજ્જૈન નગરી હે રાજા બનને ભીખ માંગી એ અપમાન તોડવા માટે સહન શક્તિ કેળવા માટે સન્માન લેવા માટે નહીં સહન શક્તિ કેળવા માટે એનામાં તાકાત આવી જોઈએ તો મારા માટે ગમે તેવું બોલે છતાંય મારે તો ઈશ્વરને નિહાળવાનો છે એટલે બેટાઓ તમે દીકરાઓ એવું નહીં માનતા કે તમને કોઈ બોલે છે એ તમારી કસોટી હોય છે એ કસોટી હોય છે એમાંથી આપણે બંધ નહીં કરી દેવાનું આપણે આ ઘરે નહીં તો બીજા ના ઘરે બીજા ના ઘરે સતા નહીં એક મહાત્માને ત્યાં દરરોજ આવે ભલે ભિક્ષા દેહી હવે નાસ્તિક વ્યક્તિ એને માને એટલે કઈ આપે નહીં પણ એક વાર બે વાર ત્રણ વાર દસ વાર મહિનો બે મહિના તો ગયેલી જાય એમાં એક એની માટી રોડ ઉપરથી પડેલી ને ઈને કમંડલ માં આપી દી લ્યો મહારાજ મારે તો નાચવા મિલ્યા ઈ પેલા તમને માટી આપી તો તમે નાચો છો ઈ આજે માટી તો માટી આપી ને કાલે રોટલા આપશે એટલે આવી આપણામાં જો સહન શક્તિ હોય તો ભગવાન તમારા આંખાની જોડીઓ ભરી આપશે પણ આવી કેળવાની જરૂર છે ભર સહન શક્તિ આપા માન અપમાન ઘણું થતું હોય છે આપ સર્વને મહારાજશ્રીના આશીર્વાદ પ્રાપ્ત થાય તમારા તમારે મહારાજશ્રીઓ જે બોલ છે એમના પણ આશીર્વાદ આપણે લેવાના છે બોલીએ પ્રણામ મંદિર મહારાજ બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જે મહારાજ જે જે પ્રાણનાથ હોસ્પિટલ ની વાતો કરી ને એ વાસ્તવિકતા છે હું સિમરણા હતો કે સિમરણા બહુ મોટો કાર્યક્રમ ચાલતી હતી ત્યારે 4 તારીખે હું ત્યાં હતો રાત્રે સાડા બાર વાગે રડતા રડતા મને ફોન આવ્યો કે મારા જીવન આવું થયું એમ કરીને મેં કીધું તો બીમાર છો હમણાં ફોન મૂકો હું ત્યાં આવીશ પછી તમારી જોડે વાત કરીશ એટલે વાત હકીકત છે અને હોસ્પિટલમાં તો કેટલી એવી પ્રમાણ છે અમારા ટ્રસ્ટ પણ અહીંયા છે મોદી સાહેબ છે બધા ટ્રસ્ટીઓ છે સાહેબ છે બધા છે કારીવાલા સાહેબ બધા છે ત્રણ થી ચાર વાર હોસ્પિટલ બંધ કરવા માટે અમે બેસેલા હતા કે અમે નહીં ચલાવવું કારણ કે બહુ તકલીફ છે લોન લઈ લઈને કેટલું લેવું પણ રાજ્યની કૃપાથી અવિરત ચાલુ છે એટલે માં પ્રત્યક્ષ પ્રમાણ તો છે જ હમણા આદરણીય શ્રી વિજેન્દ્રજી ઘર ગૌરવ કારીવાલાજીને મહોત્સવમાં પચાસ હજાર રૂપિયાની સેવા આપી બે હજાર બાવીસમાં પણ બહુ મોટો કાર્યક્રમ હતો સંત સમાજ ત્યારે પણ એમણે એકાવન હજાર રૂપિયાની સેવા આપી હતી તેઓ શ્રી દર વર્ષે એમના તરફથી સેવા હોય છે તો હવે વિલંબ ન કરતા હું આદરણીય શ્રી વિશ્વેશ્વરાનંદજી મહારાજને નિવેદન કરું છું પ્રણામ ફરીથી એમણે મારા શ્રી કહ્યા ખરેખર મારા શ્રી ધન્યવાદ મારા શ્રીએ મને તક જગા પણ બતાવ્યો કે તમે અહીંયા અર્ધો વીગો એક વીગો જે જોઈએ તમે જગ્યા લઈ લો જગા હું આપી દઉં આપણે બંને સાથે મળીને હોસ્પિટલ બનાવીએ મેં કીધું આ એક ચલાવવા માટે આ બહાર નીકળી ગયો મારે બીજું હમણાં કરવું નથી એટલે એટલે પછી મારા શ્રી બીજા લોકો જોડે બેઠા છે પણ અમે સાથે જ છીએ મહારાજજી હવે વિલંબ ન કરતા આદરણીય શ્રી વિશ્વેશ્વરાનંદજી મહારાજજી